અમદાવાદના સાબરમતી રિવરફન્ટ જેવો જ જામનગરમાં રંગમતી રિવરફન્ટ બનાવવાની કામગીરી કાચબા ગતિએ છે વરસાદના દિવસો પૂરા થયા હજી તો બે મહિના પણ નથી થયા ત્યાં જામનગરની રંગમતી નદી ફરી ગટરમતી બની ગઈ હોય એવું દ્રશ્ય સામે આવ્યું છે શહેરમાં તંત્ર વહેલી તકે રિવરફન્ટ બનાવશે તો નદી અને ડંકીઓના તળ પ્રદૂષિત થતા અટકશે હાલ કોર્પોરેશનના ઇજનેરો દ્વારા રિવરફ્રન્ટ પ્રોજેક્ટના માર્કેશન એટલે કે માપણીના સર્વેની કામગીરી ચાલુ છે રાત્રે એવા ખબર મળ્યા કે આ રંગમતી નદી બાજુ પાણીમાં ફીણ વાળ જઈ રહેલ છે અને તે અંગે અમો દ્વારા ત્રીસ તારીખના રોજ સવારે સેમ્પલિંગ કરવામાં આવે એમાં જે રણજીત સાગર ડેમ તરફથી જે કેનાલ છે એમાં જીઆઈડીસી લાલપુર બાયપાસ ચોકડી પાસેથી જીઆઈડીસીનું જે ડ્રેન છે એ પાસેથી સેમ્પલિંગ કરવામાં આવે અને એક ડાઉનસ્ટ્રીમમાંથી નદીમાંથી પણ સેમ્પલ લેવામાં આવે તેમજ આજરોજ પણ અત્રે અમારી ટીમ આ તે સ્થળે ફર્ધર સેમ્પલિંગ કરી રહી છે તેમજ આ અંગે વધુમાં અમે કોર્પોરેશન અને જીઆઈડીસીને પણ આ અંગે જણાવીએ છીએ કે અંગે યોગ્ય એમનો પણ અહેવાલ આપે અને જે કંઈ કાર્યવાહી કરી રહી છે પ્રાથમિક દ્રષ્ટિએ શું જોવામાં આવે છે પ્રાથમિક દૃષ્ટિએ તો એક એ છે કે જે જીઆઈડીસી તરફથી જે ડ્રેન એનો અલગ હતો એમાં હાલ કોર્પોરેશન દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી રહી છે તેના કારણે એક પાણીનો પ્રવાહ આ બાજુ આવી રહ્યો છે તેમજ જે ફોમિંગ એટલે કે ફીણ વળી પ્રક્રિયા થઈ રહી છે તેમાં એવું લોકોનું કહેવું એવું છે કે મોટા ભાગે સવારે અને સાંજના સમયે આ ફીણની પ્રક્રિયા વધારે રહે છે એટલે એમાં એક તો જે તે સ્થળે ડોમેસ્ટિક એફ્લુએન્ટ તેમજ જીઆઈડીસીમાં પણ ઘણા બધા વર્કરો કાર્યરત હોય છે એ લોકોને પણ ત્યાં આગળ જે તે એમના નહા ધોવાની પ્રક્રિયા દરમિયાન જે સવાર અને સાંજ દરમિયાન જે ઉદ ડોમેસ્ટિક વેસ્ટ વોટર ઉદભવે છે એના યોગ્ય નિકાલ અર્થે આમ તો આપણે કોર્પોરેશન અને જીઆઈડીસી એક ત્યાં આગળ જીઆઈડીસીમાં એસટીપીનું પ્લાનિંગ કરી જ રહી છે પરંતુ હાલમાં આ પ્રશ્ન છે અને એનું અમે સેમ્પલિંગ લીધેલ છે અને એના યોગ્ય નમૂનાઓના પૃથ્થકરણ બાદ જ ચોક્કસ તારણ ઉપર આપણે આવી શકીએ પાણી એટલે પ્રદૂષણ બોર્ડ આમ જોઈએ તો અમે અમારી રીતે ઉદ્યોગોની પણ તપાસ કરતા જ રહેતા હોઈએ છીએ જેમાં આપને પણ અગાઉ જણાવ્યું એમ કે હાલ છેલ્લા છ માસ દરમિયાન દરેડ ટેકરી અને આસપાસના જે કંઈ એ ઉદ્યોગો છે એવા બસો સાડત્રીસ એકમોની ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા તપાસ કરવામાં આવેલ છે અને જે પૈકી કોઈને કોઈ કારણોસર તેમાં કોઈ ક્ષતિ જણાયેલ હોય તો તેમને બોર્ડ દ્વારા એ વા અઠ્ઠાવન ઔદ્યોગિક એકમોની સામે પગલાં ભરવામાં આવેલ છે હૈદર એને કારણદર્શક નોટિસ પાઠવવામાં આવેલ છે કે નોટિસ પાઠવવામાં આવેલ છે અને સાત એકમોને બંધ કરવાની પણ કાર્યવાહી કરવામાં આવેલ છે